નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિવાળીના પર્વનો આરંભ થઈ ગયો છે અને આ પર્વો વચ્ચેનો એક મહત્વનો દિવસ છે કાળી ચૌદશ. કાળી ચૌદસને નરક ચતુર્દશી અથવા તો રૂપ ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન કૃષ્ણએ નરકાસુર નામના અસુરનો વધ કરીને પ્રજાને દુઃખમાંથી મુક્ત કર્યા હતા. જી હા, આથી આ દિવસને નરક ચતુર્દશી તરીકે પણ મનાવવામાં આવે છે. કાળી ચૌદસે મહાકાળી અને મેલી વિદ્યાના સાધકો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ વિષય પર આજે અમારી સાથે ચર્ચામાં જોડાયા છે જાણીતા શાસ્ત્રી દુર્ગા પ્રસાદજી. શાસ્ત્રીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
શાસ્ત્રીજી, આજે કાળી ચૌદસનો દિવસ છે, તો આજના દિવસનું મહત્વ અને મહિમા જણાવો.
બહુ સરસ પ્રશ્ન છે અને આજનો પર્વ એ કાળી ચતુર્દશીનો પર્વ છે. ખાસ કરીને પહેલા આપણે ભગવાનને યાદ કરી લઈએ. કાલી, કંકાલી, મહાકાલી, સર્વસુંદરી, જીવ્યાવાલી, ચાર વીર ભૈરવ 84, તબકો પૂજો પાન મીઠાઈ, અબ બોલો મા કાલી કી દુહાઈ. મા કાલિકાનો પણ આજે બહુ મહિમા હોય છે. એટલે કહેવાય છે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા. એટલે કાલરાત્રિ, મોહરાત્રિ, મહારાત્રિશ્ચ દારુણા. આજની જે રાત્રિ છે કાલરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે અને કાલરાત્રિનું મહત્વ જે છે તંત્ર જગતમાં તો ખૂબ જ વધારે છે, સાથે સાથે આપણા જીવનમાં પણ છે. શા માટે આપણા જીવનમાં એ મહત્વ છે કે આજના દિવસે ભગવાન હનુમાનજીના પ્રાદુર્ભાવનો દિવસ કહેવાય છે, સાથે સાથે ભૈરવજી દાદાનો પણ અત્યારે પ્રાદુર્ભાવ જ કહેવાય છે આજના દિવસે પણ. એટલે ભૈરવની પણ આજે ખાસ કરીને પૂજા કરવામાં આવે છે. અને જેમ પહેલાં તમે કહ્યું કે ભાઈ કાળું કંઈ બી કામ હોય, કાળું કામનો અર્થ થાય છે કે મેલી વિદ્યા, મેલી વિદ્યાનો અર્થ થાય કે ખોટા તાંત્રિક વિધિઓ લોકો આપણા ઉપર કરતા હોય છે. ઘણી વખત શત્રુઓને પરાસ્ત કરવા માટે તમારો જેનાથી તમે લાય વળતા હો, દાજે વળતા હો, એ લોકોને માટે ખોટી ક્રિયાઓ કરો, એ તમામ ક્રિયાઓના નિવારણ માટેનો આજનો દિવસ મહત્વનો ગણવામાં આવે છે. એનાથી બી વિશેષ આ દિવસના નો મહિમા જે છે એ સૌથી વધારે છે કે જ્યારે આ દીપાવલીનો પર્વ ચાલે છે, માતા લક્ષ્મીનો પર્વ ચાલે છે, તો આપણે મા લક્ષ્મીને માટે આપણે શું કરીએ છીએ કે માતાનું પૂજન તો કરવાના જ છીએ, પરંતુ અહીંયા વિશેષ પૂજનમાં શું હોય છે કે આપણે યંત્રો, જે લોકો વ્યાપારીઓ છે, જેને ત્યાં યંત્રનું છે, કારખાના છે, કલ કારખાનાઓનું નિવારણ કરવું પડે છે. એટલે કલ કારખાનાઓમાં સાફ સૂફી કરી અને એના કારખાના બંધ કરીને ત્યાં તમે શું કરો છો, ખાસ કરીને એ ત્યાં આપણે યંત્રોનું પૂજન કરીએ છીએ અને એ પૂજન કરી અને આપણે આપણો જે બિઝનેસ કરીએ છીએ એ બિઝનેસમાં આપણને સારો લાભ મળે એવું મહાકાળીનું પૂજન કરીએ છીએ. મહાકાળી માતા એટલે યંત્ર, જે યંત્રો છે એ તમામ મહાકાળીનું સ્વરૂપ ગણાય છે, શક્તિ સ્વરૂપ. એટલે એનું પૂજન કરવાનો, યંત્રને આખું જે કારખાનો હોય એકદમ સાફસૂફ કરી દેવામાં આવે, અંદર જે કંઈ કચરો પડ્યો હોય એ તમામ કચરો દૂર કરવાનો, એ આજનો દિવસ વિશેષ મહિમા ધરાવતો હોય છે. એટલે એટલા માટે આ દિવસ બહુ વિશેષ મહત્વ ધરાવે છે. સામાન્ય રીતે આપણે જે જોઈએ છે તો કાળી ચતુર્દશીનો સૌથી વિશેષ મહિમા એ રહેલો છે કે નરક ચતુર્દશી એને એટલા માટે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણે નરકાસુર દૈત્યનો વધ કર્યો હતો. એકચ્યુઅલીમાં નરકાસુરે શું કરેલું? આખા સ્વર્ગ ઉપર રાજ્ય કરી દીધેલું અને બધા ઇન્દ્રાદિ દેવતાઓને ભગાડી દીધેલા કે મારું જ એકલાનું રાજ્ય રહેશે. અને એ અભિમાનમાં ને અભિમાનમાં જે ભગવાન કૃષ્ણ હતા એમને પણ અપશબ્દો બોલી ગયા અને એમ કીધું કે મારું કોઈ કશું બગાડી શકે એમ નથી. એટલે ભગવાન કૃષ્ણ ખરેખર પૃથ્વીલોકથી સ્વર્ગલોકમાં જવું પડ્યું એમને અને ત્યાં જઈને એનો વધ કરેલો. એટલા માટે એ દિવસ બહુ મહત્વનો છે અને એ આજનો જ દિવસ હતો કે નરકાસુર દૈત્યનો વધ થયો હતો. અને એ નરકાસુર દૈત્યને લીધે એને ખરેખર શું કરવામાં આવ્યું કે એની જે મુક્તિ મળી, એને શું તો મોક્ષ મળ્યો, એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ભગવાન કૃષ્ણે વધ કર્યો. જ્યારે કૃષ્ણ ભગવાન વધ કરે એટલે નોર્મલ છે કે એને મુક્તિની પ્રાપ્તિ થાય, એટલે એને મુક્તિ પણ મળી. એટલે આ એટલા માટે આજનો દિવસ વિશેષ મહિમા ધરાવે છે. તો આ રીતે નરક ચતુર્દશીનો સૌથી વધારે મહિમા છે. આને રૂપ ચતુર્દશી પણ કહેવાય છે. ઘણી વખત પ્રશ્ન આવે છે કે ભાઈ રૂપ ચતુર્દશી, તો જો ખરાબ મહિમા આ બાજુ એક બાજુ આપણે કહીએ છીએ ને બીજી બાજુ નરક કહીએ છીએ ને બીજી બાજુ રૂપ કહીએ છીએ, શા માટે? તો રૂપ ચતુર્દશી એટલા માટે છે કે દિવાળીનો આ પર્વ જે આવ્યો, તમે લોકો ઘરની સાફ સુફી કરી, ઘરમાં રંગરોદન કર્યું, કલર કર્યું, બધું કરતા કરતા કચરો બધો ક્યાં આવ્યો? આપણા શરીર ઉપર આવ્યો. તો એ જે આપણું શરીર ગંદુ થયું, તો એના માટે આજના દિવસે સૌથી વિશેષ મહિમા એ હોય છે કે ઉષાકાળ, ઉષાકાળ એટલે સવારની અંદર 3 વાગે, 4 વાગે, 4થી 5 વાગે, 6 વાગે તમે સ્નાન કરો. સ્નાન કરવા માટે ત્યાં તમે જે સ્નાન કરીને સાફસૂફ થાઓ છો એટલે તમારો જે ચહેરો કાળો ગંદો થઈ ગયેલો એ ચહેરો ચોખ્ખો થઈ જાય છે. પછી શણગાર કરે, બહેનો બધી શણગાર કરે, બધા શણગાર કરે. આની અંદર એક દિવસ અગાઉ નિયમ છે કે તમારે એક ઘીનો દીવો કરવો જોઈએ.
એના ઉપર એક વાસણ મૂકી એની અંદર જે કાજળ બને, જેને આપણે કાજલ લગાવીએ છીએ આંખમાં, એ કાજલને એને કે આપણે આંખ આંજવી જોઈએ એવું કહેવાય છે. કેમ? કારણ કે એની પાછળ બી આ રહસ્ય છે. કારણ કે એ કાજળ આંખો એટલે આંખમાં કોઈ કચરો આવ્યો હોય, દાખલા તરીકે ચૂનાનો છાંટો કે કલરનો છાંટો, એવું કંઈક આપણા આંખમાં પડ્યું હોય તો એ પણ સાફ સૂફ થઈ જાય. એટલે એની પાછળનું આ મેલ મહત્વની વસ્તુ છે કે આપણે આપણા શરીરને આજે સ્વચ્છ કરીએ છીએ. કેમ કે આવતીકાલે દિવાળી થશે તો એ વખતે આપણે દીપાવલીની પર્વની પૂર્વ તૈયારી કહેવાય કે તમે પોતાની જાતને પહેલા સ્વચ્છ અને સ્વચ્છ એટલે સ્વસ્થ કરી લો. એટલે એટલા માટે એ કાજળ પાડીને આંખમાં આંજવામાં આવતો હોય છે. એવું મનાય છે કે એ તમારી જ્યોતિ જે છે એ દિવ્ય જ્યોતિ રહે છે, એટલે કે તમારે આખા વર્ષ દરમિયાન કોઈ બીજી તકલીફ આંખમાં પડતી નથી. એટલે આ એક બીજો એક એનો રહસ્ય છે. ત્રીજી વસ્તુ આવે છે કે આ દિવસે આપણા ઘરમાં જે કચરો હોય એને એવું કહેવાય છે દરિદ્ર નિસાર. એટલે દરિદ્રતા જે આપણા ઘરમાં હોય, દરિદ્રતાનો અર્થ શું તમે સમજો કે દરિદ્રતા એટલે પૈસો ના હોય એ દરિદ્ર નથી. દરિદ્રતા એટલે તમારા ઘરની અંદર જે કચરો પડ્યો છે જેની કોઈ જરૂર નથી. વાસ્તુ તરીકે પણ જો તમે જોવા જાઓ તો વાસ્તુની અંદર પણ આપણા ઘરમાં કે આપણા છત ઉપર કે આપણા ગમે ત્યાં એમ આજુબાજુમાં આપણી લોબી ગેલેરીમાં કચરો ઢગલો પડ્યો હોય, જે વસ્તુની ઉપયોગી નથી, બિનઉપયોગી વસ્તુઓ આપણે મૂકી રાખીએ છીએ. જેમ બંધ પડેલી બેટરી હોય, ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, એ ખરેખર બંધ પડેલી રાખવી જ ના જોઈએ. બંધ ઘડિયાળ ઘરમાં ના હોવી જોઈએ, નહીં તમારી પ્રગતિ બંધ થઈ ગઈ એવું કહેવાય છે. તો આવી જે કોઈ કચરાવાળી વસ્તુ હોય કે જેની ઉપયોગિતા નથી, આપણા માટે કોઈ કામની નથી, એવી તમામ વસ્તુઓને આપણે ત્યાગ કરવો જોઈએ અને એ વસ્તુઓ બધી વારી ઝૂડી ઘરમાંથી સાફસૂફ કરી અને આપણે બહાર નાખી દેવી જોઈએ, જેનાથી કરીને આપણું ઘર સ્વચ્છ થાય. કારણ કે તમે માતા લક્ષ્મીને બોલાવવાના છો, તો માતા લક્ષ્મી આવે એ પહેલાં તમારું ઘર ચોખ્ખું હોય તો એ માં આવીને રહે, નહીં તો ક્યાં જતી રહે, પાછી ગંદકી જુએ અને ભાગી જાય. તો એ માં ન ભાગે એટલા માટે આપણે આજના દિવસને ચોખ્ખું પરિવાર વ્યવસ્થિત કરી અને આ પર્વની ઉજવણી કરવી જોઈએ. એટલે અભ્યંગ સ્નાન એટલા માટે જ કરાય છે કે આ જે તમે કોઈ કચરાની વસ્તુ ફેંકો છો તો એ વસ્તુઓ બધી તમે જે ફેંકી એ તમારા શરીર પર જે કચરો થયો એના માટે અભ્યંગ સ્નાન કહેવાય છે એ વસ્તુને. તો અભ્યંગ સ્નાન એટલે શું? તો અભ્યંગ સ્નાન એટલો અર્થ એવો થાય છે કે અભ્યંગ સ્નાનમાં મેન વસ્તુ આપણે શું કરવાની હોય કે તેલ લગાવવાનો રિવાજ છે.
જોકે અત્યારે બી લોકો લગાવે છે, પણ શું કરે પછી વાળ કોરા રાખે. વાળ કોરા નહીં, તમે જ્યારે નહાતા હો તો નહાતા પહેલા તમારે તેલ લગાવવું જોઈએ આખા શરીરે, અને તેલ લગાવી અને પછી તમારે સ્નાન કરવું જોઈએ. એનો અર્થ કે તેલ લગાવ્યા પછી જો તમે સ્નાન કરો તો તમારા તેલ શરીરમાં ના રહે, સાફ થઈ જાય. પણ એ સાફ કરવા માટે તેલ જરૂરી છે. એટલે એ જે તેલ લગાવીને સ્નાન કરવામાં આવે છે એ સ્નાનને જ અભ્યંગ સ્નાન કહેવાય છે. અને બને તો એ સંધ્યા એટલે સવારમાં ઉષાકાળ, ઉષાકાળ એટલે સૂર્યોદય ન થયો હોય એ પહેલા આપણે સ્નાન કરવું જોઈએ. અને આ નદીમાં તૈયાર પવિત્ર નદીઓમાં, પવિત્ર સરોવરોમાં પણ સ્નાન કરવાનો રિવાજ છે અને લોકો જતા હોય છે. કારણ કે પહેલાના સમયની અંદર ઘરમાં કોઈ સાવર કે ઘરમાં કોઈ નળ હતા નહીં, કૂવો હતો ઘરમાં, એટલે કૂવો કે બાવડી જે હતી એમાં લોકો નહાતા હતા. અત્યારે તો આપણે ઘેરથી બહાર નીકળવાની કોઈ જરૂર જ નથી, એટલે આપણે ઘરમાં જ નહાઈએ. તો ઘરમાં પણ તમારે નહાવવું જોઈએ અને પદ્ધતિ તો એ જ રાખવી જોઈએ. એટલે એ અભ્યંગ સ્નાન કરવાનું પણ કાળી ચતુર્દશીના દિવસે બહુ મહત્વ છે અને એટલા માટે આ કાળી ચતુર્દશી બી એટલા માટે જ એને કહેવાય છે. બીજી એક વસ્તુ, કાળી ચતુર્દશીની વિશેષ વસ્તુ એ આવે છે મિત્રો કે કાળી કેમ? કારણ કે હવે અમાવસ્યા આવશે, ચતુર્દશીમાં ચંદ્રમા એક ઘડી છેલ્લે તમને બચશે, વધારે નહીં બચે, એટલે મોસ્ટલી એ કાળું જ હોય છે, આખી રાત કાળી હશે અને છેલ્લે બીજા દિવસે આખી રાત જ કાળી છે, એટલે અમાવસ્યાની રાત પૂર્ણ રૂપથી કાળી છે. એટલા માટે આને કાલી ચતુર્દશી કહેવામાં આવે છે. ઘણા લોકો આને છોટી દિવાળીના નામથી પણ ઓળખે છે, એટલે આ છોટી દિવાળી પણ આને જ કહેવામાં આવે છે. એટલે કાળી ચતુર્દશી કહો, છોટી દિવાળી કહો, રૂપ ચતુર્દશી કહો કે પછી નરક ચતુર્દશી કહો. તો નરક ચતુર્દશીમાં પણ તમને કહ્યું કે નરકાસુર દૈત્યનું વધ થયું માટે નરક ચતુર્દશી એનું નામ પાડી દીધું. એટલે આ બધી પાછળ કોઈની કોઈ માઇથોલોજીકલ કહાની છે અને કોઈની કોઈ કથા રહેલી છે અને આ કથાનું સાયન્ટિફિક રીઝન છે, જે મેં તમને સમજાવ્યું કે ભાઈ આમાં ગંદકી દૂર કરો, એ નરક જ થયું ને. આપણે કે નથી કહેતા કે તો ઘર આખું નરક બનાવી રાખ્યું છે, તો એ જે નરક બનાવી રાખ્યું છે તો એ નરકાસુર એટલે નરક એ જ છે, તમે હટાવી દીધું એટલે તમને ઘરમાં શાંતિ મળી. તો કહેવાનો મતલબ એ છે કે તમામની પાછળ એક વિજ્ઞાન રહેલું છે અને એ વિજ્ઞાનની પાછળ તત્વો કેમ, જેમ કે અભ્યંગ સ્નાન કર્યું તમે તો જે રૂંવાટાની અંદર તમારે કચરો જામેલો તો તેલને લીધે સ્નિગ્ધ થઈ જાય અને જ્યારે તમે એને સાફ કરો ત્યારે શું થાય કે એ બધું ચોખ્ખું થઈ જાય. ચોખ્ખું થાય એટલે તમારા રૂંવાટાઓની અંદર જે કચરો જામેલો હોય એ ક્લિયર થાય, એટલે પરસ્વેદ બહાર આવે, જે પરસેવો હોય, અને તમારું શરીર સ્વસ્થ રહે. એટલા માટે આની બધાની પાછળ એક કહાની છે અને એની પાછળ તમામની પાછળ એક લોજિક રહેલું છે અને એ જ લોજિકથી આ બધા જ પર્વો ઉજવવામાં આવતા હોય છે.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે શાસ્ત્રીજીએ જણાવ્યું કે કાળી ચૌદસને વિવિધ નામોથી ઓળખાય છે, રૂપ ચતુર્દશી, નરક ચતુર્દશી કરીને પણ ઓળખવામાં આવે છે, સાથે સાથે એને છોટી દિવાળી પણ કહેવામાં આવે છે. સાથે સાથે શાસ્ત્રીજી અભ્યંગ સ્નાન વિશે પણ જણાવ્યું કે અભ્યંગ સ્નાન જે છે એ શું છે. સાથે સાથે ઘરમાં કકડાટ નીકાળવા વિશે વાત કરી, સાથે એમણે વાત કરી આંખો આંજવાને પણ લઈને. શાસ્ત્રીજી, આપણે ચર્ચા આગળ વધારીશું. હવે પૂછવા માંગીશ કે જે યમ તર્પણ હોય છે એ શું છે અને શા માટે કરવું જોઈએ?
બહુ સરસ તમારો સવાલ છે. યમરાજને આજના દિવસને યમરાજને વિશેષ મહિમા આપેલી છે. હવે એની પાછળ ત્રણ કારણો મુખ્ય છે, જે એકચ્યુઅલીમાં માઇથોલોજી પ્રમાણે બી સારા છે અને આપણે જો સાયન્સ રીતે જોઈએ તો પણ સારું છે. કે કાળું એ નામ જ કાળું પડ્યું છે, કાળું એટલે યમરાજ. આજના દિવસે યમરાજનું વિશેષ પૂજન કરવામાં આવે છે. એની અંદર જેમ હનુમાનજીનું પૂજન છે, એવી જ રીતે જેમ ભૈરવજીનું પૂજન છે, તે જ રીતે યમરાજનું પૂજન વિશેષ છે. અને એમનું તર્પણ આપવો. તર્પણનો અર્થ મિત્રો સમજી લો કે તર્પણનો અર્થ છે તર્પયામી. કોઈ બી કામ કરો એમાંથી કોઈને તર્પણ મળે, તૃપ્ત થાય કોઈનો આત્મા, એ આપણે તર્પણ કહેવાય. તેના તમે તૃપ્તિ ક્યારે તમને મળશે એમ મને કહો. તમને ખબર છે બેન ક્યારે તૃપ્તિ મળે તમને?
નથી ખબર.
નથી ખબર. સૌથી પહેલી જો આપણને પાણી મળી જાય તો પાણી મળે એટલે તમે તૃપ્ત થાઓ. ભોજન ન મળે તો ચાલે, પણ પાણી વગર ચાલે નહીં.
નહીં,
શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જલ એવ જીવ, જળ એ જ જીવ છે. તો જળ જીવ હોવાથી આપણે પાણી વગર ચાલી શકીએ નહીં, બરાબર? એટલે પાણી આપણે હોવું જોઈએ.
પાણી
તો પાણીની અંદર યમરાજને તર્પણ અપાય છે, એમને દેવતા કહેવાય છે, એ કોઈ પિતૃ નથી. એટલે એની તર્પણ માટેની આ આંગળીઓ આપેલી છે. તમારે પાણી ભરી એને તર્પણ આવી રીતે આપવામાં આવે છે. એના નામ છે, એ હું તમને નામ બતાવી દઈશ. ખાસ કરીને એમાં હળદર છે, કાળા તલ છે, થોડા ચોખા, થોડા પુષ્પ, થોડું દૂધ કે એવું કંઈ નાખી દેવાનું. અને એ નાખી અને દર્ભ હોય, ડાભ આવે છે, એ ઘાસ છે, એ દર્ભ વડે આપણે એને આમ પકડી લેવાનું અને પછી પાણી ભરીને જે તર્પણ આપવામાં આવે છે એ યમ તર્પણના નામથી ઓળખવામાં આવે છે. હા, એક વસ્તુ છે, એ દક્ષિણ દિશા તરફ તમારું મોઢું રહેશે. પિતૃ તર્પણમાં પણ આપણે દક્ષિણ રાખીએ છીએ, પણ એ અહીંથી આપણે તર્પણ કરીએ છીએ. જ્યારે આ તર્પણ તમારું આંગળી વેઢાથી થશે, એટલે તમારા માટે એ યમ તર્પણ છે. જેમ કે એમાં ઓમ યમાય નમઃ તર્પયામી, ધર્મરાજાય નમઃ તર્પયામી, મૃત્યુએ નમઃ તર્પયામી, મૃત્યવે નમઃ આ તર્પયામી, પછી અનકાય નમઃ તર્પયામિ, વૈશ્યાય નમઃ તર્પયામિ, કાલાય નમઃ તર્પયામિ, સર્વભૂતાય નમઃ તર્પયામિ, ઔદુંબરાય નમઃ તર્પયામિ, દત્તાય નમઃ તર્પયામિ, નીલાય નમઃ તર્પયામિ, પરમેષ્ઠે નમઃ તર્પયામિ, વૃકોદરાય નમઃ તર્પયામિ અને તથા ચિત્રાય નમઃ તર્પયામિ અને ચિત્રગુપ્તાય નમઃ તર્પયામિ. આ એમના નામ લઈ તમે આજે તર્પણ આપવું જોઈએ. સાંજના ટાઈમે જે રીતે ધન્વંતરી ત્રયોદશીથી આપણે શરૂ કરેલું યમનું દીપદાન, મેં તમને દીપદાન વિશે બતાવેલી જ છે માહિતી, છતાં તમે સમજી લેજો કદાચ ન સાંભળ્યું હોય તો. તો એની અંદર સરસિયાના તેલના 4 વાટના 2 દીવા બનાવવાના. તમારા ઘરની આગળ જઈ સંધ્યાકાળે, સવારમાં નહીં, સંધ્યાકાળના સમયે તમારે દક્ષિણ દિશા તરફ મોઢું રાખી અને બંને દીવા તમારે બંને દરવાજાના બંને બાજુએ તમારે મૂકવું જોઈએ. થોડા ચોખા નીચે મૂકી એના ઉપર તમે દીવો મૂકી દો. એ દીપદાનને એમ દીપદાન કહેવાય છે. એક પ્રાર્થના કરવાની કે હે યમરાજ, હે યમરાજ, અમારા ઘરમાં અકાળ મૃત્યુ અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન બને એની આપ અમને આશીર્વાદ આપો. બસ આ રીતની એક નાનકડી પ્રાર્થના કરી અને તમે યમનો દીવો પ્રગટાવવાનો હોય છે સાંજના ટાઈમે. એટલે આ રીતે યમ દ્વિતીયાના દિવસે, એટલે આને સોરી, આ દિવસને આપણે કાળી ચૌદશ કહીએ છીએ અને અહીંયા એમને તર્પણ કરવામાં આવે છે, એટલે એમનું વિશેષ પૂજન આજના દિવસે કરવાનું હોય છે.
જી શાસ્ત્રીજી, આપે ખૂબ જ યમ તર્પણ વિશે અમારા દર્શક મિત્રોને વિગતવાર જણાવ્યું, શું હોય છે અને શું કરવાનું હોય છે યમ તર્પણમાં. સાથે આપણે આગળ વાત કરીશું, આજના દિવસે હનુમાન જયંતિનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે, એને લઈને આપનું શું કહેવું છે?
બહુ સરસ વાત છે કે કાળી ચતુર્દશીના દિવસે હનુમાન જયંતિ છે. જો કે ચૈત્ર મહિનામાં પણ હનુમાન જયંતિ આવે છે પૂર્ણિમાના દિવસે. હવે અહીં બે સવાલ ઊભા થાય છે કે શું ભગવાન હનુમાનજી બે વખત જન્મ્યા હતા કે બે વખત તમે જયંતિ ઉજવો છો? કાં તો એક જ જન્મ જયંતિ હોઈ શકે, બે ના હોઈ શકે. પણ અહીંયા એમની જન્મ જયંતિ હોતી જ નથી. પહેલી વસ્તુ તો આ તમે મગજમાંથી કાઢી નાખજો, કારણ કે હનુમાન એકાદશ રુદ્ર છે, એટલે ભગવાન રુદ્ર કહેવાય. અને એ જે ઈશ્વર હોય એ કોઈ દિવસ જનનીના જઠરમાં શયન કરતા નથી. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ એ શક્ય નથી. એટલે એ પ્રાદુર્ભાવ પામે છે. પ્રાદુર્ભાવનો અર્થ પ્રકટ થાય છે, એટલે નોન બાયોલોજીકલ હોય છે. એટલે એ જે વસ્તુ બને છે તો ભગવાનની અંદર આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ એ થાય છે કે હનુમાનજીને આ બે દિવસ કેમ આપ્યા? તો મિત્રો, આની અંદર એક ઇમ્પોર્ટન્ટ વાત તમને કહી દઉં કે હનુમાનજીનો પ્રાદુર્ભાવ દિવસ તો જે પૂર્ણિમાનો આપેલો છે ચૈત્રમાં એ બરાબર જ છે, એમાં ખોટું નથી, એ એક્યુરેટ એ ડેટ છે, પરંતુ એ સમય છે. પરંતુ આજના દિવસને એટલા માટે કહેવાય છે કે માતા જે માતા સીતા હતા એમણે ભગવાન હનુમાનજીને આજના દિવસે અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દીન જાનકી માતા, આજે લખેલું છે કે અષ્ટસિદ્ધ નવનિધિ કે દાતા, 8 સિદ્ધિ અને નવનિધિ આજના દિવસે માતાએ હનુમાનજીને અર્પણ કરી હતી, જેના લીધે એની અંદર અક્રામ્ય પ્રકામ્ય, પછી પેલું શું કહેવાય એને, નાનામાંથી મોટા થઈ જવું, મોટામાંથી નાના થઈ જવું, આ જે તમામ વિદ્યાઓ એમની પાસે જે શક્તિ હતી એ તમામ શક્તિઓ અણિમા, લઘિમા, મહિમા, ગરિમા, એ તમામ જે 9 શક્તિઓ છે એ તમામ શક્તિઓનો આશીર્વાદ આજે મા ભગવતી સીતાએ એને હનુમાનજીને આપ્યા. એટલે એનો બીજો જન્મ થઈ ગયો ને, કારણ કે એની પાસે એક વિદ્યારૂપી ધન આવી ગયું અને જેનાથી એમની એક શક્તિનો અપાર શક્તિ વધી ગઈ. એ અપાર શક્તિને લીધે આજના દિવસને ખાસ કરીને હનુમાન જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે.
જી બિલકુલથી શાસ્ત્રીજી, આગળ આપણે ચર્ચા વધારીશું. આગળ પૂછવા માંગીશ કે દરિદ્રતા નિસારણ એટલે શું છે?
બહુ સરસ. દરિદ્રતા નિસાર તો મેં પહેલા કહી દીધું છે અને છતાંય ફરી કહી દઉં તમને, તમારા ઘરની અંદર જે કોઈ બી ખરાબ વસ્તુઓ પડેલી હોય, જે આપણા કામની નથી, ઘરનાય કામની નથી, ભવિષ્યમાંય કામમાં નથી આવવાની, એવી તમામ કચરાવાળી વસ્તુઓ, તૂટેલી ફૂટેલી વસ્તુઓ આપણે આપણા ઘરમાંથી બહાર કરવી જોઈએ. એ તમે જે બહાર કરો એનાથી તમારામાં ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. વાસ્તુની રીતે પણ એ વસ્તુ સરસ ઉપયોગી કહેવાય છે અને એને જ આપણે દરિદ્રતા નિસાર તરીકે ઓળખીએ છીએ. અને જો એ દરિદ્રતા નિસાર કરીએ તો આપણા ઘરની અંદર મા ભગવતી લક્ષ્મીનું આગમન સારી રીતે થઈ શકે એની અપેક્ષા રાખવામાં આવતી હોય છે.
જી બિલકુલથી શાસ્ત્રીજી, આગળ હું આપને પૂછવા માંગીશ કે આજના દિવસે ઘરનો કકડાટ પણ કાઢવામાં આવે છે, એના વિધિ વિશે જણાવો અને સાથે જ આજે ભક્તો અનુષ્ઠાન જે છે કરી શકે છે?
ખરેખર તો જોવા જાઓ તો તમે જે સવાલ કર્યો છે, સૌથી સારામાં સારો પર્વ આજનો દિવસ મનાય છે, જે ભક્તિ અનુષ્ઠાન માટે. અનુષ્ઠાનમાં મંત્રોનું અનુષ્ઠાન હોય, સ્તોત્રનો કોઈ અનુષ્ઠાન હોય, ઘણા લોકો ભૂત પ્રેતને પાળતા હોય, જે લોકો ભૂત પ્રેતનો સન્માન કરતા હોય અથવા જેની જોડે પૂજા કરતા હોય તે ભૂત પ્રેતવાળા વ્યક્તિઓ પણ આજના દિવસે સ્મશાન ઘાટમાં જઈ એમના જે બી દેવને પૂજતા હોય એના માટે કંઈક બધી બલિ વિધાન જે બી હોય છે. હવે એકમાં બલિનો અર્થ તમે સમજી લેજો મિત્રો, કારણ કે અહીંયા બહુ કન્ફ્યુઝન થાય છે. બલિનો અર્થ એવો નથી થતો કોઈને મારવું, બલિનો અર્થ થાય છે કોઈને આપવું. આપણે કોઈને માટે નિમિત્તે આપી દીધું એ બલિ કહેવાય. એટલે એ બલિ આપવામાં આવતી હોય છે. એટલે પોતાના દેવતાને જેને બી સમાન કર્યો હોય તેને જે બી હોય એ વસ્તુ એ લોકો આપતા હોય છે. તાંત્રિક લોકો બધું દારૂ છે ને બધું પોતાની રીતે કરતા હોય છે, એટલે એ તાંત્રિકો પોતાની રીતે એ બધી વસ્તુઓ કરતા હોય છે.
બરાબર? એટલે આજનો દિવસ અનુષ્ઠાનની દ્રષ્ટિએ સારામાં સારો અને શ્રેષ્ઠ વાત કહેવાય. કોઈ પણ અનુષ્ઠાન તમે કરી શકો છો. દાખલા તરીકે તમારે રોગ નિવારણનું કરવું છે તો રોગ માટે કરી શકો, તમારે વ્યાધિ માટે કરવું છે, માથાના દુખાવાનું કરવું છે, વીછું ઉતારવા માટે કરવું છે, સર્પને ઉતારવા માટે કરવું છે, આ તમામની મિત્રો યાદ રાખો, આના તમામ તાંત્રિક મંત્રો છે અને એ તમામ વસ્તુઓ આપણને ઇફેક્ટિવ હોય છે. ગમે તેટલું માથું દુખતું હોય ને તરત પેલો હાથ અડાડે એટલે મટી જાય. તો એની પાછળનું એક મોટામાં મોટું રહસ્ય છે કે આ દિવસે આ તમામ વસ્તુ તમે કરી શકો છો. બીજી વસ્તુ, તમે કકડાટની વાત કરી. કકડાટ એક વસ્તુ એવી છે કે વર્ષ દરમિયાન આપણા ઘર ઉપર કોઈની નજર પડી, કોઈની બુરી નજર થઈ, બરાબર, એ તમામ વસ્તુઓને હટાવવા માટે આજના દિવસે જેમ કે કાળી રાઈ આવે છે, પછી તમે જે લોટ ગાળો એમાંથી થોડો જે કચરો વધે છે એ, પછી એની સાથે તમારે શું કહેવાય એને, લોબાન છે કે ગુગળ છે, એ વસ્તુ લઈને અંદર હાથમાં મૂકવી અને એની સાથે સાથે તમારે જે એ વસ્તુઓને શું કરવાનું, આપણા ઘરમાં ફેરવવાનું. અને જે તમે પેલી જે વીરની વાત છે ને, તો વીર એટલે શું? તો વીર એક પ્રકારનો વીર જે છે, એકચ્યુઅલીમાં વીર એ આપણા જે આપણો એરિયો હોય ને, એરિયાની બહાર હોય છે, અને એ વીર જે બહારની ભાગમાં જેને ક્ષેત્રપાલ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, એટલે એ ક્ષેત્રપાલ આપણી રક્ષા કરતો હોય છે. ભૈરવના નામની બી કરો તો એ પણ બહાર જ હોય છે દક્ષિણ દિશામાં. એટલે આપણે શું કરવું પડે કે અડદના બળા બનાવવાના, કારણ કે અડદને માંસ તરીકે ઓળખેલો છે. અડદ અને દહીં એ બંનેને ભેગા કરી અને આપણે એને લઈ જઈ અને દક્ષિણ દિશામાં એક લોટા પાણી સાથે આ તમામ વસ્તુ કકડાટવાળી જે હોય એ ભેગી કરી અને માથેથી આપણે દરેક ઘરના સદસ્યો ઉપર ફેરવી અને તમારે ખરેખર દરવાજાની બહાર જઈ અને દક્ષિણ દિશામાં ગામને પાદરે અથવા તમારી સોસાયટીના નાકે તમારે આ વસ્તુ ફેંકવી જોઈએ. ઘણા લોકો એ ચાર રસ્તે જાય એટલે બધે ગમે ત્યાં ફેંકી દે છે, પણ એવું ન કરવું જોઈએ. કોઈ એક વ્યવસ્થિત જગ્યાએ જ તમારે આ ફેંકવું જોઈએ. એનાથી કરીને તમારા કોઈના પગમાં આવે એ વસ્તુ વ્યાજબી હોતી નથી. એને કકડાટ કહેવામાં આવે છે. એટલે એનાથી કોઈ દુષ્ટ નજર હોય, કોઈ ખરાબ નજર હોય, એ નજરને શાંતિ મળે છે. માટે આપણે આ કામ કરવું જોઈએ.
જી શાસ્ત્રીજી, બિલકુલથી અંતે એક સવાલ આપને પૂછીશ કે આજના દિવસે કહી શકાય કે લોકો ખૂબ જ ભક્તિ અને સમર્પણથી માતાજીની પૂજા અર્ચના કરે છે, તો કાળી ચૌદસની પૂજા વિધિ અને ખાસ મંત્ર અમને જણાવો.
કાલી ચતુર્દશીના દિવસે જો આમ પૂજાની તો અનેક વિધિઓ છે, પરંતુ મેન વસ્તુ જે હોય છે કે માતાનું પૂજન તો નહીં, પણ જે તમે લોકો યંત્ર પૂજતા હો એમાં મહાકાળી મંત્રનો પ્રયોગ કરવો જોઈએ અને પોતાના યંત્રોને સાફસૂફ કરી એના ઉપર ચાંદલો વગેરે કરી અને સ્વસ્તિક કે ત્રિશૂલ બનાવી અને ત્યાં તમારે આમ તો સ્વસ્તિક વાચન હોય, પછી ત્યાં શ્રીફળ વધેરવામાં આવે છે અને ત્યારબાદ તમારે એ અત્યારે જે યંત્ર હોય એને આજના દિવસે યંત્રને બંધ કરવામાં આવે છે. આ વસ્તુ બને છે. અને મેન વસ્તુ તમને એક મંત્ર બતાવી દઉં છું. બિઝનેસ તમારો ન ચાલતો હોય, ધંધામાં કોઈ તકલીફ હોય, કોઈ પણ પ્રકારનો સંકટ હોય, તો આ એક મંત્ર બહુ સરસ છે જે મેં પહેલાં શરૂઆતમાં કીધું છે. કાલી કંકાલી મહાકાલી સર્વસુંદરી જીવ્યાવાલી, ચાર વીર ભૈરવ 84, તબકો પૂજ્યો પાન મીઠાઈ, અબ બોલો મા કાલી કી દુહાઈ. આ એક મંત્ર બહુ સારો મંત્ર છે. રેગ્યુલર 108 જપ કરવા જોઈએ. ઓમ હુમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા, આ મંત્ર પણ બહુ સરસ છે. એના પણ તમારે બને તો 108 મંત્ર ડેલી જો કરવામાં આવે તો નિશ્ચિત કરીને તમારા પર આવનાર તમામ સંકટો દૂર થાય અને તમારા દરેક કાર્યોની અંદર તમને પ્રગતિ મળી શકે છે. અને આજના દિવસે આ મંત્ર કરવાનો વિશેષ મહિમા રહેલો છે.
જી શાસ્ત્રીજી, આજના દિવસે આપ અમારી સાથે જોડાયા અને કાળી ચૌદસના પર્વ વિશે ખૂબ જ સરસ રીતે માહિતી આપી, એ બદલ આપનો આભાર.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તો દર્શક મિત્રો, આ રીતે શાસ્ત્રી દુર્ગા પ્રસાદજી પાસેથી આપણે જાણ્યું કે કાળી ચૌદસ માત્ર ભયનું પર્વ નથી, પરંતુ કલ્યાણ અને શુભતા લાવનારી મહારાત્રિ છે. આ દિવસે મહાકાળી, હનુમાનજી અને ભૈરવજીની પૂજા કરવાથી જીવનમાં રક્ષણ, શક્તિ અને સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ઘરમાં કકડાટ કાઢવાની વિધિ છે, યમરાજ માટે દીવો છે, મંત્રોચ્ચાર અને આરાધના પણ આજના દિવસે ખૂબ મહત્વ ધરાવે છે. તો દર્શક મિત્રો, આજની કાળી ચૌદસની ઉજવણી ભક્તિ અને નમ્રતાથી કરો. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવો. હાલ માટે અહીં અંત. શાસ્ત્રીજીનો આભાર અને દર્શક મિત્રોને કાળી ચૌદસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.